LIC એજન્ટની ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી વેચવાની છે. શું મિત્રો, તમે પણ એવી અલ્ટો ગાડી ગોતી રહ્યા હતા જે એકદમ સાચવેલી હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી હોય અને નોકરિયાતની ગાડી હોય? આ મિત્રો LIC એજન્ટની ગાડી છે અને એ પણ મિત્રો ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે, જે ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં છે અને ગાડી લઈને મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવી ગાડી તમને જોવા મળી જવાની છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની અલ્ટો K10 VXI વેરિયન્ટની અંદર આ અલ્ટો ગાડી તમને જોવા મળશે અને મોડલની વાત કરીએ તો 2017નો ચોથો મહિનો, 2017-18નું મોડલ છે અને ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનરની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. આ મિત્રો LIC એજન્ટની ગાડી છે અને ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે અને CNG સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર મિત્રો CNG એન્ટ્રી સાથે તમને ગાડી જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો વીમો ચાલુ છે અને ફક્ત અને ફક્ત 77,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ મિત્રો કંપની મીટર છે, 77,000 જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીની અંદર મિત્રો ઓરિજિનલ કંપનીનું એસી છે, પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે અને ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળી જવાનું છે. અને ગાડીના ટાયરની વાત કરીએ તો મિત્રો બધા ટાયર નવા છે અને એન્જિન પાવરફુલ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ છે. સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર છે અને જોરદાર ઇન્ટિરિયર સાથે આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. હાલ મિત્રો ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ગાડી લઈને પણ મિત્રો તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરાવવો નથી. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો વિડીયોમાં આપવામાં જ આવે છે, તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 2,15,000 રૂપિયાની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો 2017-18નું મોડલ, LIC એજન્ટની ગાડી, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, પેટ્રોલ પ્લસ CNG એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત 2,15,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ અલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, વિડીયોમાં આપવામાં આવી માહિતીમાં તમને કાંઈ પણ માહિતી ઓછી લાગે તો તમે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ માલિક સાથે વાત કરી વધારે માહિતી મંગાવી શકો છો.